રાજકોટમાં અગ્નિકાંડ થયો, tpo sagathiya વિરુદ્ધ કાર્યવાહી થઈ, acb ને ભ્રષ્ટાચારથી કમાયેલી કરોડો રૂપિયાની બેનામી સંપત્તિનો હિસાબ મળ્યો, પરંતુ આ mansukh sagathiya કઈ રીતે પેદા થવા લાગ્યો? આવા મનસુખ કેટલાય છે જે મનસુખને આપણે શોધવા નીકળીએ તો રાજ્યની સરકારમાં લગભગ આખી સિસ્ટમને ઘરે બેસાડી દેવી પડે એ હદે ભ્રષ્ટાચાર ભૂપેન્દ્ર પટેલની સરકારમાં વ્યાપી ચૂક્યો છે. પરંતુ શું આમાં માત્ર ભૂપેન્દ્ર પટેલ કે તે પહેલાંના મુખ્યમંત્રી વિજય રૂપાણી કે તે પહેલાંના આનંદીબહેન જવાબદાર છે કે પછી આ પ્રથા હાલના પ્રધાનમંત્રી તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યકાળથી શરૂ થયેલી છે? ઝીણવટથી સમજીએ તો રાજકોટનો અગ્નિકાંડ, વડોદરાનો હરણીકાંડ, મોરબીનો ઝુલતા પુલનો કાંડ, સુરતનો તક્ષશિલાનો કાંડ આપણે ખૂબ સારી રીતે સમજી શકીએ. તેનો જ એક પ્રયાસ છે કે આ રાજ્યની સરકાર કઈ રીતે નકામી બની ગયેલી છે, આ રાજ્યની સરકાર શા માટે એટલું ડરે છે કે અધિકારીઓને હટાવી નથી શકતી. જે અધિકારીઓ નિવૃત્ત થયા છે તેના પણ પગ પકડી અને આ રાજ્યની સરકાર બેઠી છે, તેને પણ વયમર્યાદા વટાવી ચૂક્યા બાદ સતત એક્સટેન્શન કરાર આધારિત ભરતી કરી અને ફરીથી સરકારની સિસ્ટમમાં રાખવામાં આવે છે. વિગતવાર સમજીએ આ બધું શું ચાલી રહ્યું છે ગુજરાત રાજ્યની સરકારમાં. શું આપને વરિષ્ઠ પત્રકાર Prashant Dayal અને tushar basiya સાથે રૂબરૂ મુલાકાત કરવી છે? તો તારીખ 4 જુલાઈ 2024 અને ગુરુવારના રોજ સાંજે 5 વાગ્યે નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ઓરિએન્ટેશન પ્રોગ્રામમાં આપ સૌ આમંત્રિત છો. નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમ શું છે, પત્રકારત્વનો અભ્યાસક્રમ શું છે, પત્રકારત્વ શું છે અને Prashant Dayalનું પત્રકારત્વ કેવું રહ્યું તેમના સફર વિશે પણ થોડી ઝાંખી મેળવીશું. સાથે જ નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ભૂતકાળના વિદ્યાર્થીઓ સાથે પણ રૂબરૂ થવાનો, વાતો સાંભળવાનો અને સમજવાનો આ અવસર આપને મળશે. જો આપ આવવા ઈચ્છો છો, વધુ માહિતી જોઈએ છે તો આ મોબાઈલ નંબર 97248 17437 પર અવશ્ય રજિસ્ટ્રેશન કરાવી લેશો અને વધુ વિગતો મેળવી લેશો. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. રાજકોટ મહાનગરપાલિકામાં ચાલતા ભ્રષ્ટાચારથી અવગત તમે થઈ ગયા હશો, કારણ કે આ અવગત થવામાં આપણે 27 લોકોના જીવ આપી દેવા પડ્યા, ત્યારે આપણી પ્રજા તરીકે આંખો ઉઘડી અને સરકારની નફટાઈનો પર્દાફાશ થયો. કારણ છે અગ્નિકાંડ. અગ્નિકાંડ બાદ ભ્રષ્ટાચારના ભોરિંગે રાજકોટને ભરડામાં લીધું છે તેવું ભાજપના જ નેતાઓ અને રાજ્યસભાના સાંસદ કહેતા જોવા મળ્યા. ત્યારે તમને અતિશયોક્તિ લાગી હોય તો તેના કરતાં વધારે આગળની વિગત સમજવી છે.
બુમરાણ મચી ગઈ હતી કે રાજકોટ મહાનગરપાલિકાના tpo sagathiya વિરુદ્ધમાં ગુનો દાખલ થાય, ધરપકડ થાય, એ થઈ ગયું. બાદમાં બુમરાણ ઉઠી કે ભ્રષ્ટાચારી tpo sagathiyaએ બેનામી સંપત્તિ એકઠી કરી લીધી છે, તે સંપત્તિનો હિસાબ લાગે અને કાર્યવાહી થઈ, acbએ કામગીરી કરી. આ તમામ બાબતોની વચ્ચે આપણે વાત કરવી છે mansukh sagathiyaના ભાઈ કિશોર સાગઠિયાની, રાજ્યની સિસ્ટમની અંદર બેઠેલા એવા કેટલાક અધિકારીઓની, આ રાજ્યના મુખ્યમંત્રી કે જેની જવાબદારી છે આ રાજ્યની સિસ્ટમને સારી રીતે ચલાવવાની અને સારી રાખવાની, એ ભૂપેન્દ્ર પટેલની. તો વાત કંઈક એવી છે, કિશોર સાગઠિયા અગાઉ ભુજના ટાઉન પ્લાનર તરીકે ફરજ બજાવી રહ્યા હતા, ટાઉન પ્લાનર હતા, ત્યારે તેમના વિરુદ્ધમાં કેટલાક નેતાઓની ફરિયાદો ઉઠી હતી, બૂમ પડી હતી કે કિશોર સાગઠિયા આ શું કરી રહ્યા છે. બાદમાં રાજ્ય સરકાર સુધી માહિતી પહોંચી અને સૂત્રોનું કહેવું છે કે તેના કારણે તેમને કેવડિયા ખાતે એક વિભાગમાં બદલી કરી દેવામાં આવી. તેઓ કેવડિયા ખાતે બદલી થયાના 2 થી 3 વર્ષ બાદ ટૂંકા ગાળામાં સજા કાપી લીધી હોય તે પ્રકારે ગાંધીનગર ખાતે બદલી મેળવી લે છે અને બની જાય છે સિનિયર ટાઉન પ્લાનર, જેમના વિરુદ્ધમાં ફરિયાદો ઉપર ફરિયાદો ઉઠી રહી હતી, એ ચાહે કચ્છની હોય કે પછી રાજ્યના બીજા તંત્રની કે રાજ્યના કોઈ નેતાઓની ફરિયાદ, આ તમામ ફરિયાદોની અવગણના થઈ કે શું? તેઓ સિનિયર ટાઉન પ્લાનર બને છે ત્યાં સુધી વાત અટકતી નથી. ત્યારબાદ ખૂબ જ ટૂંકો સમય લાગે છે અને અનુભવનો જે નિયમ છે એ નિયમમાં નિયત થયેલા ધારાધોરણ ન હોવા છતાં તેમના માટે, એટલે કે કિશોર સાગઠિયા માટે તારીખ 25/3/2022ના રોજ આ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આ અધિકારી પર ઓળઘોળ થઈ અને નિયમોમાં છૂટછાટ આપવામાં આવી. આ કાગળ પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સહી પણ જોવા મળે છે અને આ છૂટછાટ આપી કિશોર સાગઠિયાને રાજ્યના મહત્વના હોદ્દા પર અધિક મુખ્ય નગર નિયોજકના પદ માટે નિમણૂક મળી ગઈ, એટલે કે additional chief town planner ACTP. આ કિશોર સાગઠિયાની વાત આટલે નથી અટકતી. એસીટીપીના પદ પર રહી કિશોર સાગઠિયાએ પોતાના કાર્યક્ષેત્રમાં રાજકોટ પણ આવતું હતું, તેમને નજર રાખવાનું તેમનું કામ પણ હતું, પરંતુ રાજકોટમાં હતા mansukh sagathiya ટીપીઓ અને તેના કારણે કદાચ તેમણે ધ્યાન નહીં રાખ્યું હોય, અન્યથા તેઓને પણ આ ઘટનાનો અંદેશો વહેલો આવી જોઈતો હતો, પરંતુ એવું કંઈ થયું નહીં. હવે આ વાત ખાલી કિશોર સાગઠિયા પૂરતી સીમિત છે કે રાજ્યમાં નિયમોને નેવે મૂકવા કે નિયમોને છૂટછાટ મુકાવી અને કોઈ મુખ્ય હોદ્દા પર કોઈ અધિકારીને લાવવામાં આવે છે કહેવાતા માનીતાઓને, આ વાત એટલી નથી, આ વાત રાજ્યની અંદર કેટલાય નિવૃત્ત થઈ ગયેલા, ફરજ પૂર્ણ કરી લીધેલા અધિકારીઓની છે કે જેઓ હજુ પણ આ રાજ્યની સરકારનો કેડો મૂકતા નથી. આ સરકાર અને આ સિસ્ટમમાં જ બેઠા રહે છે અને યેન કેન પ્રકારે ભેદી રીતે તેઓની નિમણૂક સતત થતી રહે છે. તેના કારણે નીચે રહેલા લોકોને ક્યારેય પ્રમોશન નથી મળતા, તેમના હક છીનવાય છે, તેઓ ક્યારે મુખ્ય હોદ્દા પર પહોંચી નથી શકતા અને તેના કારણે જ તેઓમાં પણ ક્યાંક ને ક્યાંક ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે. પરંતુ શું કરી લેવું, આ રાજ્યની સરકાર અને આ રાજ્યની સિસ્ટમની સામે અધિકારીઓ પણ મજબૂર હોય છે, કારણ કે આખરે તેમણે પણ ક્યાંક ને ક્યાંક હાથ કાળા કર્યા હોય છે. માટે આ વસ્તુને લઈ ક્યારેય જાહેરમાં કોઈ બોલતું પણ જોવા નહીં મળે. રાજ્યમાં વાત કરીએ તો જીએડીમાં કગ વિભાગમાં જેઓ અધિકારી છે મનોજ શુક્લ. આ જ પ્રકારે જો વાત કરીએ તો જીએડીના કગ વિભાગની અંદર અધિકારી મનોજ શુક્લ છે, જેમને મહત્વની ફાઇલો પર સહીઓ કરવાની રહે છે. એ અધિકારી નિવૃત્ત થઈ ગયા છે, પરંતુ નિવૃત્તિ બાદ સમાન જગ્યા પર તેમને કરાર આધારિત ધોરણે રાખી દેવામાં આવે છે. કે કે એટલે કે કે કૈલાસનાથન, જેમને તમે ઓળખતા હશો, કારણ કે ચર્ચા આવે ત્યારે એવી વાત આવે કે રાજ્યના મુખ્યમંત્રી કોઈ પણ બને, નિર્ણય તો કૈલાસનાથન લેતા હોય છે. કે કૈલાસનાથનને 10 વર્ષથી વધારે સમય વીતી ગયો છે નિવૃત્તિનો. તેઓ નિવૃત્ત થયાના 10 વર્ષ બાદ પણ આ રાજ્યની સરકારના મહત્વના હોદ્દા પર કેમ છે તેને લઈને પણ સવાલો પેદા કરવા જોઈએ. ચંદ્રકાંત ગોઠી વૈધાનિક બાબતોના તેઓ અધિકારી છે. 10 વર્ષ કરતાં કદાચ વધારે સમય થયો છે નિવૃત્તિનો, છતાં પણ આજે પણ એ જ સ્થાન પર તેઓ બિરાજમાન છે. વાત કરીએ જ્વલંત ત્રિવેદી, જેઓ પ્રોટોકોલ વિભાગમાં ફરજ બજાવે છે, 4-5 વર્ષ થઈ ગયા છે નિવૃત્તિ બાદ આજે પણ ત્યાં તેઓ યથાવત બિરાજમાન છે. આ જ પ્રમાણે ઘણા એસઓ છે અને ઘણા સચિવ છે, સંયુક્ત સચિવ છે કે જેઓ નિવૃત્ત થઈ ગયા છે, પરંતુ આ રાજ્યની સરકાર કોણ જાણે તેને કેવો પ્રેમ કરે છે કે તેમને છોડતી નથી, અને એ લોકો પણ કેવા ગળા ડૂબ પ્રેમમાં છે કે આ રાજ્યની સરકારને તેઓ છોડતા નથી. આ કરાર આધારિત કરાર આધારિત કરી અને એક્સટેન્શન એક્સટેન્શન કરી આ જ પ્રકારે અધિકારીઓને શા માટે સાચવવામાં આવે છે? શું નીચેના અધિકારી મુખ્ય હોદ્દા પર આવશે ત્યારે રાજ્યની સરકારને ડર છે કે તમામ ફાઇલોના ભાંડા ફૂટી જશે? શું તેમને ડર છે કે નવો અધિકારી આવશે, ધંધો શીખશે, વેપાર કરશે, આપણા ગજવા ભરશે, ત્યાં જાજો સમય જતો રહેશે? તેના કરતાં જાણકારોને જ રાખો કે જેઓને ધંધાની ખબર છે, જેઓને ગોપનીયતાની ખબર છે, કઈ રીતે ગજવામાં પૈસા આવે, કોઈને માહિતી ન મળે તેની પણ ખબર છે. આ સવાલ કરવા વ્યાજબી છે, કારણ કે જો રાજ્યની સરકાર પાસે જવાબ હોય તો તેમણે પત્રકાર પરિષદ યોજી અને જવાબ આપવા જોઈએ કે આ અધિકારીઓના આટલા વર્ષોની નિવૃત્તિ બાદ પણ આ રાજ્યની સિસ્ટમમાં શા માટે રાખવા પડે છે, એવી કઈ આ સરકારની મજબૂરી છે, કયો એવો ઘડો તેમના હાથમાં છે કે જો ઘડો ફૂટે તો રાજ્યની સરકારના પગ નીચેથી, ભારતીય જનતા પાર્ટીના નેતાઓના પગ નીચેથી જમીન સરકી જાય.
હજુ એક અધિકારી છે ડીજી વાંઝા, તેમની પણ વાત કરીએ. ડીજી વાંઝા નગર નિયોજક છે, એટલે કે ટાઉન પ્લાનર છે, અને તેમને જીપીએસસીના તમામ સભ્યોની સહી સાથેની સંમતિ નહીં હોવા છતાં વય નિવૃત્તિની તારીખ 31/1/2023ના રોજ અંતિમ દિવસે સિનિયર ટીપી અધિકારી બનાવી દેવામાં આવે છે. તારીખ 30/1/2023ના હુકમથી તેમને પ્રમોશન એટલે કે બઢતી આપવામાં આવે છે. ભાઈ તારીખ 31/1/2023ના રોજ નિવૃત્ત થતા હતા અને 30/1/2023ના રોજ તેમને પ્રમોશન આપી દેવાય છે. અને અમારા સૂત્રો કહે છે કે જીપીએસસીની જે કમિટી છે તેના તમામ સભ્યોની સહી લેવાનો પણ વખત આ રાજ્યની સરકાર, આ રાજ્યના અધિકારીઓને હતો નહીં. વાત કરીએ જીપીએસસીની તો ક્લાસ 1 અને 2ના જ્યારે પ્રમોશનની ફાઇલ આવે ત્યારે તેમાં જીપીએસસી આ પ્રકારની એક કમિટી બેસાડતી હોય છે અને કમિટી બધા જ પ્રકારના પેરામીટર્સ ચેક કરી બાદમાં સહી કરતી હોય છે. પરંતુ ખબર નહીં આ ડીજી વાંઝામાં એવું શું ભાળી ગયા છે આ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કે તેમના માટે કેટલીક છૂટછાટો થઈ ગઈ, એ પણ નિવૃત્તિના આગલા દિવસે. તો જ્યારે અધિકારીઓ નિવૃત્ત થયા બાદ પણ સરકાર અને આ સિસ્ટમમાં બેઠા રહેશે તો આ બીજા લોકો શું પોતાની ઘરે બેસી જે અધિકારી બન્યા છે, જેમને નંબર લાગવો જોઈએ મુખ્ય અધિકારી બનવાનો, તેઓ ઘરે પૌવા ખાણશે કે ફીફા ખાણશે? આ જ પ્રકારની વાત કરીએ તો અનેક કિસ્સાઓ રાજ્યની સરકારની અંદર જોવા મળશે. કેટલાય સચિવ, કેટલાય સંયુક્ત સચિવ, કેટલાય રિટાયર્ડ આઈએએસ અધિકારીઓ આજે પણ અધિકારી બનીને બેઠા છે. વાઇબ્રન્ટ ગુજરાતની હું જ્યારે વાત કરતો હતો ત્યારે પણ મેં તમને કહ્યું કે એક અધિકારીને માત્ર ચા પાણી જેવા કામ માટે રિટાયર્ડ આઈએએસને રૂપિયા 2 લાખનું મહેનતાણું ચૂકવી અને ફરજ પર લાવવામાં આવે છે. એવી કઈ મજબૂરી કે આ રાજ્ય પાસે, આ સિસ્ટમ પાસે કોઈ એવો અધિકારી નથી કે જે સારી ચા પાણી પાઈ શકે વાઇબ્રન્ટ ગુજરાત સમિટમાં, કાર્યક્રમમાં. આ વિચારજો, આપણા રાજ્યમાં શા માટે અધિકારીઓને હટાવવામાં નથી આવતા, શા માટે આપણા રાજ્યની અંદર અગ્નિકાંડ, હરણીકાંડ, સુરતનું તક્ષશિલાકાંડ અને મોરબીનું ઝૂલતા પુલકાંડ થઈ રહ્યું છે. આવી અનેક વાતો છે, અનેક ચર્ચાઓ છે, કરતા રહીશું. પડદા પાછળની કહાનીઓ અમે ઉજાગર કરતા રહીશું, આપના સમક્ષ મૂકતા રહીશું. નિર્ણય તમારે લેવાનો છે, પીડા ભોગવવી છે કે પછી બોલવું છે. આ Navajivan News છે, બોલતું રહેશે, તમારો અવાજ છે, તમારા અવાજને ઉઠાવતું રહેશે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.